નમસ્કાર મિત્રો, નોલેજ અડ્ડામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે RTE વિશે આપણે ચર્ચા કરવાના છીએ. RTE એટલે કે Right to education, જેમાં ગુજરાત સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવેલી છે, જેમાં નબળા વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ આપવાની એક જાહેરાત કરવામાં આવી છે. તો એના માટે એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે. તો કેવી રીતે તમે ફોર્મ ભરી શકશો, ક્યારથી સ્ટાર્ટ થાય છે અને કોણ આ ભરી શકશે, તો આ બધી વસ્તુ આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છે. જે મિત્રો આ વિડીયો પહેલીવાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા સમયમાં આવી કોઈ જાહેરાત આવે તો એના અપડેટ તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. બીજું કે આ વિડીયોને તમે એટલો શેર કરો કે બીજા મિત્રો પણ આનો લાભ લઈ શકે. તો સ્ટાર્ટ કરીએ આપણે. તો ગુજરાત સરકાર દ્વારા RTE act 2009 એટલે કે Right to education act અન્વયે શૈક્ષણિક વર્ષ 2019-20માં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ આપવાની જાહેરાત. તો એમાં શું કહે છે કે ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009ની કલમ 12(1) ક હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્યે ધોરણ 1માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં છે. જે બાળકોએ 1 જૂન 2019ના રોજ 5 વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ધરાવતા હોય તે બાળકોએ આ યોજના હેઠળ અગ્રતાક્રમ મુજબ પ્રવેશપાત્ર બનશે. તો એમાં શું અગ્રતા છે? તો પહેલું છે કે અનાથ બાળક, બીજું છે સાર સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, ત્રીજું છે બાલગૃહના બાળકો, ચોથું છે બાળ મજૂર અથવા તો સ્થળાંતરિત મજૂરના બાળકો, ત્યારબાદ છે મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા 2016ની કલમ 34(1)માં દર્શાવ્યા મુજબ તમામ દિવ્યાંગ બાળકો, ત્યારબાદ છે એચઆઈવી ગ્રસ્ત અસરગ્રસ્ત બાળકો. ત્યારબાદ આગળ જોઈએ તો ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી પોલીસ દળના જવાનના બાળકો, 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી જેમ કે એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્યના બીપીએલ કુટુંબના બાળકો. ત્યારબાદ શું છે? અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કેટેગરીના બાળકો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુખ જાતિના બાળકો. સદર કેટેગરીમાં વિચરતી અને વિમુખ જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતા આપવામાં આવશે.
ત્યારબાદ શું છે કે જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના બાળકો ને આ જે Right to education છે તેમાં આ બધા જ બાળકો અરજી કરી શકે છે. ત્યારબાદ અહીંયા નોંધ પણ આપેલી છે, એમાં શું કહે છે કે અગ્રતા 9, 10, 11માં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000ની આવક મર્યાદા લાગુ પડશે. પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા તથા વાલીએ પસંદ કરેલ શાળાઓની અગ્રતા ક્રમાનુસાર ધ્યાને લઈને પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો શું કહે છે કે પ્રવેશ મેળવવા માટે બાળકોના વાલીએ આ વેબસાઇટ આપેલી છે www.rtegujarat.orgની વેબસાઇટ પર Right to education 2019-20 પર ક્લિક કરી અથવા તો https://rte.orpgujarat.com website પર તારીખ 5/4/2019થી 15/4/2019 દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકશો. તો આ તારીખ તમે જરૂર યાદ રાખજો કે 5/4/2019થી 15/4/2019 દરમિયાન તમે આ પ્રવેશ ફોર્મ ભરી શકશો. આ અંગે જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધારના પુરાવા કયા અધિકારીના રજૂ કરવાના છે તે સહિત તમામ વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. અરજદાર જરૂરી આધાર પુરાવા એકઠા કરી ઓનલાઈન અરજી સમયમર્યાદામાં કરી શકે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલો છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે સ્વીકાર કેન્દ્રો મદદ લઈ શકાશે. જે વાલીઓ ઓનલાઈન પ્રવેશ ફોર્મ ન ભરી શકતા હોય તે સ્વીકાર કેન્દ્ર પર જઈ કોરું પ્રવેશ ફોર્મ મેળવી જરૂરી વિગતો ભરી પરત આપશે તો તેનું ફોર્મ સ્વીકાર કેન્દ્ર ઉપર ઉપસ્થિત કર્મચારી દ્વારા ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે. ઓનલાઈન ભરેલા ફોર્મની ફોર્મ પ્રિન્ટ કાઢી દસ્તાવેજી પુરાવાઓ સાથે નજીકના સ્વીકાર કેન્દ્ર ખાતે 5/4/2019થી 16/4/2019 સુધીમાં જાહેર રજા સિવાય કચેરી સમય દરમિયાન જમા કરાવવાનું રહેશે. તો આ વસ્તુ તમે ધ્યાન રાખજો કે 5/4/2019થી 15/4/2019 દરમિયાન તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની તમે પ્રવેશ ફોર્મની પ્રિન્ટ કાઢી નજીકના સ્વીકાર કેન્દ્ર પર આ જમા કરાવવાનું રહેશે. હવે વિદ્યાર્થીઓ વાલીઓ માટે જરૂરી સૂચનાઓ, તો એમાં જોઈશું કે પ્રવેશ ફોર્મ ભરતા પહેલાં તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચવાની રહેશે. જેમાં www.rtegujarat.org website પર ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન પ્રવેશ ફોર્મમાં સ્ટાર નિશાનીવાળી વિગતો ફરજિયાત ભરવાની રહેશે.
ત્યારબાદ શું છે કે પ્રવેશ ફોર્મમાં ભરવાની વિગતો આધાર પુરાવા મુજબ ચોકસાઈવાળી ભરવાની રહેશે. પ્રવેશ ફોર્મ ભરવા સંબંધી વધુ જાણકારી માટે વેબસાઇટ ઉપર આપેલા રિસીવિંગ સેન્ટર પર હેલ્પ ડેસ્ક ઉપર પૂછપરછ કરી શકાશે. ત્યારબાદ પ્રવેશ ફોર્મ સંપૂર્ણ વિગતો ભરાઈ ગયા પછી કન્ફર્મ કરી પ્રિન્ટ મેળવવાની રહેશે. કન્ફર્મ ના થાય ત્યાં સુધી એડિટ થઈ શકે છે. ફોર્મ નંબર 1, ફોર્મ નંબર અને જન્મ તારીખ એન્ટર કરી ફોર્મ એડિટ થઈ શકે છે. જો તમે એકવાર ફોર્મ ભરી દીધું હોય અને પછી તમને એવું લાગે કે કંઈ સુધારા વધારા કરવા છે, તો એમાં તમારે ફોર્મ નંબર જનરેટ થશે અને જે તે બાળક હોય એની જન્મ તારીખ નાખીને તમે ફોર્મ ઓપન કરી શકો છો અને જે તે વિગત તમે સુધારી શકો છો. ત્યારબાદ કન્ફર્મ કર્યા બાદ ફોર્મમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં. એકવાર જો તમે ફોર્મ ભર્યા પછી કન્ફર્મ કરી નાખ્યું, ત્યારબાદ તમે કોઈપણ જાતના સુધારા વધારા કરી શકશો નહીં. તેથી તમામ માહિતી ચકાસી પછી જ કન્ફર્મ કરવાનું અને પ્રિન્ટ મેળવી લેવી. ત્યારબાદ શું કહે છે? પ્રિન્ટ મેળવી પ્રવેશ ફોર્મમાં ચકાસણી કરતાં કોઈ ક્ષતિ જણાય તો નવું ફોર્મ ભરવાનું રહેશે. નવું ફોર્મ ભરવાથી આપનું અગાઉનું ફોર્મ રદ થઈ જશે. જો તમે આખું ફોર્મ ભરી દીધું અને કન્ફર્મ પણ આપી દીધું, પણ તમને પ્રિન્ટ કાઢ્યા પછી તમને એવું લાગે કે આમાં કોઈ ભૂલ રહી ગઈ છે, તો તમે ફરીથી ફોર્મ ભરી શકો છો, જેમાં તમે અગાઉ જે ફોર્મ ભરેલું હશે એ ફોર્મ રદ થઈ જશે. તો એનું તમારે ધ્યાન રાખવાનું. ત્યારબાદ પ્રિન્ટ મેળવેલ ફોર્મમાં આપેલ યાદી મુજબના દસ્તાવેજી પુરાવાઓ ક્રમ અનુસાર સ્વપ્રમાણિત નકલો સાથે નિયત કરેલી રિસીવિંગ સેન્ટર પર જમા કરાવી શકાશે. મિત્રો, તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારબાદ તમે જે પ્રિન્ટ કઢાવી એ પ્રિન્ટમાં નીચે લખેલું હશે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આની સાથે જોડવાના રહેશે. એ ડોક્યુમેન્ટમાં તમારે નીચે સાઇન કરીને જે તે રિસીવિંગ સેન્ટર ઉપર તમારે આ જમા કરાવવાનું રહેશે. આપના ફોર્મ સંબંધિત જિલ્લા, તાલુકા વિસ્તારના રિસીવિંગ સેન્ટર પર આપી પ્રવેશ ફોર્મ જમા કરાવ્યાની પહોંચ મેળવી લેવાની રહેશે. મિત્રો, આ ફોર્મ ભર્યા પછી તમે રિસીવિંગ સેન્ટર ઉપર જમા કરાવવા જાઓ તો ત્યાંથી તમને એક પહોંચ આપશે કે તમે આ જે ફોર્મ છે અમારી જોડે જમા કરાવ્યું. એટલે ફોર્મ જમા કરાવવા જાઓ ત્યારે તમારે તેમની જોડેથી પહોંચ લેવાનું તમારે ભૂલવાનું નહીં. ત્યારબાદ પ્રવેશ ફોર્મ કન્ફર્મ થયા અંગેની જાણ વાલીઓને પ્રવેશ ફોર્મમાં જણાવેલ મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અથવા તો SMS, email દ્વારા જણાવવામાં આવશે.
જ્યારે પણ પ્રવેશ આપવામાં આવશે ત્યારે જે બાળકોનો પ્રવેશ કન્ફર્મ થઈ ગયો હોય તે બાળકોને તેમના જે પણ મોબાઈલ અથવા તો ઈમેલ એડ્રેસ રજિસ્ટર કરાયેલું હશે તેની ઉપર તમને મેસેજ અથવા તો ઈમેલ આવી જશે. ત્યારબાદ શું કહે છે કે પ્રવેશ સુનિશ્ચિત થયા બાદ પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના વર્તમાનપત્રો દ્વારા તથા વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. એકવાર તમારો પ્રવેશ નિશ્ચિત થઈ ગયો ત્યારબાદ પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ જે તે સમાચાર પત્રોમાં અથવા તો જે RTEની વેબસાઇટ છે તેના ઉપર એ મૂકવામાં આવશે. ત્યારબાદ પ્રવેશ સુનિશ્ચિત થયા અંગેની જાણ વાલીના મોબાઈલ નંબર પર SMSથી જાણ કરવામાં આવશે તથા વેબસાઇટ પરથી પ્રવેશપત્ર સમય મર્યાદામાં ડાઉનલોડ કરી પ્રિન્ટ મેળવી જે તે સંબંધિત શાળામાં અસલ દસ્તાવેજો સાથે જમા કરાવી વાલીએ પોતાના પાલ્યનો પ્રવેશ સુનિશ્ચિત કરાવી લેવાનો રહેશે. જો તમને લાગે કે તમારા બાળકનું પ્રવેશમાં નામ આવી ગયું છે તો જે તે સ્કૂલમાં તમને પ્રવેશ મળ્યો હોય તે સ્કૂલમાં જઈને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે અને જમા કરાવી તમારો જે પ્રવેશ છે એ સુનિશ્ચિત કરાવી લેવાનો રહેશે. ત્યારબાદ સમય મર્યાદામાં પ્રવેશપત્ર ડાઉનલોડ કરી સંબંધિત શાળામાં પ્રવેશ સુનિશ્ચિત કરવામાં નહીં આવે તો આપેલ પ્રવેશપત્ર આપોઆપ રદ ગણાવશે. જો તમારો નંબર કોઈપણ સ્કૂલમાં લાગ્યો હોય તો એ સ્કૂલમાં તમે જ્યાં સુધી ડોક્યુમેન્ટ જમા અથવા તો પ્રવેશ જ્યાં સુધી તમે લેશો નહીં ત્યાં સુધી એ પ્રવેશ ગણાશે નહીં અને તે આપોઆપ રદબાતલ ગણાશે. ત્યારબાદ પ્રવેશ પ્રક્રિયા દરમિયાન રજૂ કરવામાં આવેલ દસ્તાવેજ પુરાવાઓ અયોગ્ય ઠરશે તેવા સંજોગોમાં પ્રવેશ અમાન્ય કરવામાં આવશે તથા કાયદાકીય નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. તમે જે પણ ડોક્યુમેન્ટ આપેલા હોય એ સાચા હોવા જોઈએ, કોઈ પણ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરવા નહીં. જો પાછળથી એવું માલુમ પડશે કે આ ડોક્યુમેન્ટ ખોટા છે તો તમારો પ્રવેશ રદબાતલ ગણાશે અને તમારી ઉપર કાર્યવાહી પણ થઈ શકે છે, તો એનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈશું કે RTE મુજબ જે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે તેના માટે અગત્યની સૂચનાઓ છે. તો એમાં સૌપ્રથમ તો તમારે www.rtegujarat.orgની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ ત્યાં જઈને તમારે ડાબી બાજુ આપેલ ઓનલાઈન અરજી પર ક્લિક કરવાની રહેશે, જ્યાં તમને નવું ફોર્મ ખુલશે આ પ્રકારનું.
જેમાં તમારે નવી અરજી કરવાની રહેશે. ત્યારબાદ પાર્ટ એમાં આ તમારે બાળકની વિગત ભરવાની રહેશે. અરજીપત્રકમાં અંગ્રેજી તેમજ ગુજરાતી બંને ભાષા હોવાથી આપે જે ભાષા પસંદ કરેલ હશે તે પ્રમાણે ખુલશે. ત્યારબાદ શું કહે છે? અરજીપત્રકના પહેલા ભાગમાં બાળકની વિગત, બીજા ભાગમાં માતાની વિગત, ત્રીજા ભાગમાં પિતાની વિગત અને જો માતા પિતા ન હોય તો વાલીની વિગત ભરો. ત્યારબાદ અરજીપત્રક પ્રમાણે જરૂરી વિગત ભરી સેવ એન્ડ કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. ત્યારબાદ અરજીપત્રકનો બીજો ભાગ નીચે પ્રમાણે ખુલશે, બરાબર. ત્યારબાદ ભાગ બી ખુલશે, એમાં તમારે જરૂરી વિગત ભરવાની રહેશે. શું કહે છે કે અહીં બાળકના બેંક ખાતાની વિગત આપજો. જો બાળકનું બેંકમાં ખાતું ન હોય તો માતા પિતા વાલીના બેંકના ખાતાની વિગત તથા બેંક ખાતાની સંલગ્ન હોય તેવો આધાર કાર્ડ નંબરની વિગત આપવી અનિવાર્ય છે. બાળકના રહેઠાણના સરનામાની વિગત ભરવા માટે બે વિકલ્પ આપેલા છે. અરજીપત્રક ભરતા સમયે બાળકના રહેઠાણના સરનામાની વિગત, જેમ કે ઘરનો નંબર, શેરી, સોસાયટીનું નામ, વિસ્તરણ વિસ્તાર, રહેઠાણના સરનામાનું સીમાચિહ્ન, પિનકોડ નંબર, જિલ્લો, તાલુકો, ગામ યોગ્ય રીતે વિકલ્પ 1માં ભરવી. ત્યારબાદ લોકેટ my address પર ક્લિક કરો. જો વિકલ્પ 1થી મેપમાં લોકેશન ના દર્શાવે તો ગૂગલ મેપ ઓપન કરીને તમારા સરનામાની વિગત ભરો અને તે પછી સરનામાની વિગત કોપી કરીને વિકલ્પ 2 ભરો. ત્યારબાદ લોકેટ my address પર ક્લિક કરો. ગૂગલ પર દર્શાવેલ નકશામાં આપે આપેલ રહેઠાણનો નકશો જોઈ શકશો. ત્યારબાદ બાકીની જરૂરી વિગતો ભરી સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો. આપના સ્ક્રીન પર આપેલ એપ્લિકેશન નંબર નોંધી લેશો. એપ્લિકેશન નંબરની મદદથી આપ અરજીમાં સુધારા વધારા કરી શકશો. તમે સેવ એન્ડ કન્ટિન્યુ આપશો એટલે તમને આવો એક એપ્લિકેશન નંબર જનરેટ થશે. આ જે એપ્લિકેશન નંબર છે એ તમારે ક્યાંય નોંધી લેવાનો. જો તમને કંઈ લાગે કે આ અરજીમાં કંઈ સુધારા વધારા કરવાના છે તો આ નંબર અને બાળકની જન્મ તારીખ નાખીને તમે સુધારા વધારા કરી શકો છો. ત્યારબાદ શું કહે છે કે આપેલ સરનામા પ્રમાણે આપને શાળા પસંદગીનું લિસ્ટ જોવા મળશે. એ સિવાય નજીકની ગામ અને વોર્ડ પસંદ કરતાં જે તે ગામની અને વોર્ડની શાળાઓની યાદી જોવા મળશે. તે પછી શાળાઓની યાદીમાંથી શાળા પસંદ કરો. વધુમાં વધુ શાળા પસંદ કરવા અનિવાર્ય છે. વધુમાં વધુ શાળા પસંદ કરવી અનિવાર્ય છે. શાળા પસંદ કર્યા બાદ સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો. ત્યારબાદ તે પછી તમારા પ્રેફરન્સ પ્રમાણે શાળાને ઉપર નીચે ગોઠવી શકો છો. પ્રેફરન્સ આપ્યા બાદ સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો.
ત્યારબાદ આપેલ વિગત ચકાસી લો. વિગતમાં સુધારા વધારા કરવા માટે એડિટ પર ક્લિક કરો. આપના ઘરના સરનામા પ્રમાણે ઘરની નજીકના 10 રિસીવિંગ સેન્ટરની યાદી પણ જોવા મળશે. જો આપની વિગત બરાબર હોય તો સમર્થન બટન પર ક્લિક કરો અને સમર્થન બટન પર ક્લિક કર્યા બાદ આપ કોઈ સુધારા કરી શકશો નહીં, જેની નોંધ લેશો. આપે અરજીપત્રકની પ્રિન્ટ લઈ રિસીવિંગ સેન્ટરમાં જમા કરાવવાની રહેશે. રિસીવિંગ સેન્ટરનું લિસ્ટ તથા તેની વિગત વેબસાઇટ ઉપર આપેલ છે. ત્યારબાદ આપના સરનામા પ્રમાણે જિલ્લો સિલેક્ટ કરવાથી આપની નજીકની રિસીવિંગ સેન્ટરનું લિસ્ટ પણ જોવા મળશે. ત્યારબાદ શું કહે છે, લોકેશન પર ક્લિક કરવાથી રિસીવિંગનું લોકેશન પણ ગૂગલ મેપમાં જોઈ શકાશે. આપે કરેલ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી દસ્તાવેજો સાથે આપની અરજી રિસીવિંગ સેન્ટરમાં જમા કરાવવી. અરજી સાથે જોડવાના જરૂરી દસ્તાવેજોનું લિસ્ટ વેબસાઇટ ઉપર મૂકેલ છે, જેની નોંધ લેવી. તો મિત્રો, આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તમારે રિસીવિંગ સેન્ટર પર જમા કરાવવાનું રહેશે જે તે ડોક્યુમેન્ટ સાથે. તો હું આશા રાખીશ કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જે મિત્રો આ વિડીયો પહેલીવાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં એક બેલ આઇકોન આપેલો છે, તેના ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. અને આ વિડીયો એટલો શેર કરો કે બીજા મિત્રો પણ આ વિડીયોનો લાભ લઈ શકે, જેથી કરીને તે લોકો વહેલી તકે ઓનલાઈન અરજી કરી અને તેમના બાળકને વિનામૂલ્યે સ્કૂલમાં પ્રવેશ અપાઈ શકે. તો આ વિડીયો જોવા બદલ આપનો આભાર.